જય માતા તમામ ખેડૂત મિત્રો. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર અને ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં તમામ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. અત્યારે જે તમે બળદની જોડી જોઈ રહ્યા છો તેમના માલિકનું નામ છે અલીભાઈ અને તેમના જવાબદારીથી જોડી વેચવાની છે. તેઓ જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના બાલાગામ ઘેડ ગામેથી છે. તેમના નંબર વિડીયોમાં આપેલા જ છે, એટલે વીડિયો પૂરેપૂરો જોજો અને આવા વીડિયો બનાવવા મારા કોન્ટેક્ટ કરી શકો છો. મારા વોટ્સઅપ નંબર વિડીયોની છેલ્લે આપેલા જ છે. ઓકે મિત્રો, જય માતાજી.
એજી નથી લીધી મોરલી તમારી રે કાનુડા, અમે નથી લીધી મોરલી તમારી. બાબા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. વાવસા, વાવસા. ક્યા બાત, ક્યા બાત.
વગાડો.